ઓડિશા રાજ્યથી ગાંજાનો જથ્થો લાવી સુરત શહેરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતા ઓડિશાવાસી ત્રણ પુરુષ તથા બે મહિલાને પ્રતિબંધિત ગાંજા સાથે SOG પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
ઓડિશા રાજ્યથી ગાંજાનો જથ્થો લાવી સુરત શહેરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતા ઓડિશાવાસી ત્રણ પુરુષ તથા બે મહિલાને પ્રતિબંધિત ગાંજા સાથે SOG પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી કરી હતી. સુરત શહેરના પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત પોલીસ દ્વારા સદંતર નશીલા પદાર્થોનું વેચાણ કરનારા પર કડક કાર્યવાહી કરી રહી છે. સુરત શહેરના નશીલા પદાર્થ ઘુસાડવાના અનેક પ્રયાસો પોલીસે નિષ્ફળ બનાવ્યા છે, ત્યારે ઓડિશા રાજ્યમાંથી ગાંજાનો જથ્થો લાવી સુરત શહેરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતા ઓડિશાવાદી ત્રણ પુરુષ તથા બે મહિલાને પ્રતિબંધિત ગાંજા સાથે SOG પોલીસે ઝડપી પાડી કુલ કિંમત 3.23 લાખના મુદ્દામાલ સાથે બે મહિલા સહિત પાંચની ધરપકડ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.